ભુજના રાજેન્દ્ર પાર્કની દયનીય હાલત જોવા મળી. સર્વે કરવામાં આવ્યો ત્યારે જાણવા મળ્યું કે અનેક જગ્યાએ પૂરતું કામ થયું નથી, ત્યારે સત્વરે કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Report by Karan Vaghela.
Rajendra બાગમાં એવું છે કે અગાઉ પણ મેં કીધું છે ને આપને બીજી વાર કહું છું કે રાજેન્દ્ર બાગ જે વખતમાં એનો વર્ક ઓર્ડર થયો ને કામ મંજૂર થયું ત્યારે હું ચેરમેન ન હતો, ત્યારે બીજા ચેરમેન હતા, બીજા હતા, બરોબર છે. હવે જ્યારથી હું ચેરમેન બન્યો ત્યારથી મને સમાચાર મળ્યા રાજેન્દ્ર બાગના, એટલે હું રાજેન્દ્ર બાગમાં ત્યાં સર્વે કરવા ગયો. સર્વે કરવા ગયો તો ત્યાં ઘણું અધૂરું કામ છે. એટલે મેં ત્યારે મેં આપણા જિલ્લા સાહેબ મેં વાત કરી, મેં સાહેબ આનું શું છે? સાહેબ આજે આપણે હેન્ડવર્ક નથી લીધું. હું કીધું ઠીક છે, વાંધો નહીં. પછી હેન્ડવર્કમાં જોયું મેં કામ ઘણું બાકી હતું, એટલે મેં લેટર લખીને દઈ દીધું કે જ્યાં સુધી આ બધું પૂરું કામ ન થાય ત્યાં સુધી પેમેન્ટ ચૂકવણું કરવામાં ના આવે. તો આપ જોઈ લેશો, આપણે પણ ખ્યાલ આવી જશે કે હજી હજી ઘણી અધુરાશો છે. હવે કાચના જે રૂમ બનેલો હતો એ તૂટી ગયો છે, ત્યાં આપણે એમ લાગતું નથી બગીચો કાંઈ છે, બરોબર છે. એના હિસાબે આપણે મેં લિખિતમાં આપી દીધું છે. હા, એ એ એ કંપની એમ કહે છે કે અમે હેન્ડવર્ક આપવા તૈયાર છીએ. બે વાર અમે હેન્ડવર્ક ટ્રાય કરી, પછી એ લોકો હેન્ડવર્ક લીધું નથી ઓફિસે. ભાઈ નથી લીધું તો એ તમારો પ્રોબ્લેમ છે. મારે તો એમ છે કે કામ જે અધૂરા છે કામ પૂરો થઈ જાય અને બગીચો કાંઈક દેખાવામાં આવે, બગીચો કાંઈક સારો લાગે તો પછી હેન્ડવર્ક લેવાય, ત્યાં સુધી હેન્ડવર્ક નહીં લઈ શકે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.